અત્યારે જે લક્ષદ્વીપ અને માલદીવ આ બંને વચ્ચેની જે કોન્ટ્રોવર્સી ચાલે છે, એમાં ઘણીવાર આપણે ગુસ્સા સાથે એવું કહેતા હોઈએ છીએ કે માલદીવને તો આપણે એકદમ બાયકોટ કરી દેવું જોઈએ, એને એનું ભારત સામે શું અસ્તિત્વ છે, એની શું તાકાત છે કે ભારતની સામે આંખોમાં આંખો નાખીને વાતો કરે. દેખો, આપણે એક બહુ મોટી કન્ટ્રી છીએ, આપણી તાકાત બી વધારે છે અને વિશ્વની અંદર આપણો ડંકો છે, એ બધું બરાબર છે. પણ તમે સમજો કે આપણી બાજુમાં એક કન્ટ્રી છે ચાઇના, જેની સાથે ભારતના સંબંધો સારા નથી. હવે ચાઇના ભારતને બહુ લાંબા સમયથી એક સ્ટ્રેટેજિક પોઈન્ટ સાથે ઘેરી રહ્યું છે, જેને કહેવાય છે સ્ટ્રિંગ ઓફ પર્લ્સ. એટલે કે હિન્દ મહાસાગર, અરબ મહાસાગરથી લઈને આજુબાજુના વિસ્તારમાં જેટલા બી આ દ્વીપ છે, નાના દેશો છે, એમાં હેવી ઇન્વેસ્ટમેન્ટ કરીને ગમે તે હાલતમાં એ દેશોની અંદર પોતાના તરફી સરકાર લાવીને ચાઇના ભારતને ઘેરી રહ્યું છે. ભારત એની સામે જે જવાબ આપી રહ્યું છે એને કહેવાય છે રિંગ, એટલે કે ડાયમંડ રિંગ. આ જે ડાયમંડ રિંગ છે એ આપણે ઉત્તર તરફના વિસ્તારની અંદર વધારીને પોતાની તાકાત અને એ દેશો સાથે સંપર્ક સાધીને ચાઇનાને ઘેરી રહ્યા છીએ. હવે આ બધા દેશોમાં માલદીવ બી એક એવો દેશ છે કે જે સ્ટ્રેટેજિકલી પોઈન્ટ આપણા માટે બહુ યુઝફુલ છે. અત્યાર સુધી માલદીવમાં એવી સરકારો આવી છે કે જે ભારત તરફી હતી. આ વખતે જે સરકાર આવી છે એનો નારો જ હતો ઇન્ડિયા આઉટનો. લોકો એમાં વોટ બી કર્યું અને ચાઇના તરફી સરકાર છે. જેવો આ માલદીવનું કોન્ટ્રોવર્સી એક આખી ઊભી થઈ એટલે તરત જ ત્યાંના જે પ્રેસિડેન્ટ છે એમને ચાઇનીઝ ગવર્મેન્ટને કીધું કે તમે તમારા તરફથી અમને મેક્સિમમ લોકો મોકલી આપો, ટુરિસ્ટ મોકલી આપો, જેનાથી અમને નુકસાન ના થાય. એટલે આપણા માટે બિલકુલ બી એક સારી વાત નથી કે માલદીવ એક એવા દેશ પાસે રહે કે માલદીવ એક એવા દેશનો સાથીદાર બને કે જેની સાથે ભારતના સંબંધો એટલા સારા નથી. અને આ કારણોથી જરૂર પડે તો આપણે એ પ્રયત્ન કરવા જોઈએ કે આપણા તરફી સરકાર બને અને આપણા તરફી નિર્ણયો લેવાય. એટલે માલદીવને ટોટલ બાયકોટ કરવાની જરૂર નથી, પણ માલદીવની અંદર કંઈક સ્ટ્રેટેજિક પોઈન્ટ ઊભા કરીને ત્યાં આપણા તરફી માહોલ ઊભો કરવાની જરૂર છે. તો તમે શું વિચારો છો આ સંબંધિત બાબતમાં અને માલદીવ આપણા માટે કેટલું ઉપયુક્ત છે? ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર જાણ કરજો. જય હિન્દ.